Amreli ની શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસમાં નંદોત્સવ કાર્યક્રમનો ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. Amreli ની શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસમાં નંદોત્સવ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. આ આયોજનમાં આશરે એક હજાર જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનો કાના અને રાધાની યશોદા માતા અને યશોદા માતા સાથે કૃષ્ણની જોડીની માત્રાઓ બાળકોને ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. કાર્યક્રમમાં લેઉવા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટના દિનેશભાઈ ભુવા તેમજ ખોડલધામ સમિતિના કન્વીનર સુરેશભાઈ દેસાઈ અને કન્વીનર ખોડલધામ મહિલા સમિતિના સરલાબેન ગજેરા સહિતના સહાયકો ઉપસ્થિત રહ્યા.
રોજ શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસ ખાતે નંદોત્સવ બે હજાર ચોવીસનું ખૂબ જ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં એક હજાર જેટલા વિદ્યાર્થીઓએ બેસ્ટ કાના, બેસ્ટ રાધા અને યશોદા માતા અને કૃષ્ણની જોડી એમ માતા બાળક ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ કાર્યક્રમમાં લેવા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી દિનેશભાઈ ભુવા તેમજ ખોડલધામ સમિતિના કન્વીનર શ્રી સુરેશભાઈ દેસાઈ, તેમની સાથે કન્વીનરશ્રીઓ, ટીમના સભ્યશ્રીઓ તેમજ ખોડલધામ મહિલા સમિતિના સરલાબેન ગજેરા અને તેમના જે સહાયકો, સભ્યો સાથે ઉપસ્થિત હતા. અમારા ટ્રસ્ટી મંત્રી શ્રી ચતુરભાઈ ખૂંટ, ખોડાભાઈ સાવલિયા તેમજ પ્રિન્સિપાલશ્રીઓ અને સુપરવાઇઝરશ્રીઓએ અત્રે ઉપસ્થિત રહી તમામ વિભાગના વિદ્યાર્થીઓ, જે ધોરણ બાલ મંદિરથી આઠ ધોરણ સુધીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, તે સૌને સંસ્થા વતી અભિનંદન આપીએ છીએ. અને આ કાર્યક્રમથી ભગવાન શ્રી કૃષ્ણ જે પોતાના જીવન ચરિત્ર પરથી જે આપને ઉપદેશ મળવો જોઈએ તેમની પણ વિદ્યાર્થીઓએ ખૂબ સારી રીતે જાણકારી મેળવી અને આગળ પોતાના જીવનમાં કેવી રીતે જે વિપરીત પરિસ્થિતિઓમાં પણ ખુશ રહી અને જીવન ખૂબ જ સારી રીતે જીવવું જોઈએ તેમના ઉપદેશ સાથે આ કાર્યક્રમને પૂર્ણાહુતિ તરફ લઈ જઈ રહ્યા છીએ. તો આપ સૌ અત્રે ઉપસ્થિત રહ્યા અને ખાસ પ્રેસ મીડિયા જેઓએ આ કાર્યક્રમને પહેલેથી જે પૂર્ણાહુતિ કરી આભાર વિધિ સુધી હાજર રહ્યા તે બદલ આપ સૌનો અને અત્રે ઉપસ્થિત તમામ મહેમાનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.